ધોરણ 7, સામાજિક વિજ્ઞાન, પાઠ ત્રીજો, મુઘલ સામ્રાજ્ય. ગીત ગાવું છે ને? હાલો. મધ્ય યુગનો સમય રે, મુઘલ શાસન લાગે, મુઘલ શાસન લાગે. મને મોટું મોટું સામ્રાજ્ય મુઘલ લાગે. પ્રથમ શાસક બાબર, બાબર જાણકાર અરબી ફારસી. બાબર પછી હુમાયુને હરાવનાર સૂરી. શ્રેષ્ઠ શાસક તો અકબર લાગે, અકબર લાગે. મન મહાન ચિત્રકાર જહાંગીરને પછી આવે શાહજહાં. જહાંગીરને પછી આવે વિશ્વ પ્રસિદ્ધ તાજમહેલને બંધાવનાર શાહજહાં. મુઘલ શાસકનો છેલ્લો તો ઔરંગઝેબ લાગે, ઔરંગઝેબ લાગે. મને બાબરના સમકાલીન એ તો રાણા સંગ્રામસિંહ. અકબરની સામે પડનાર મહારાણા પ્રતાપ. વીર દુર્ગાદાસ રાઠોડ. રાણા પ્રતાપ લાગે, રાણા પ્રતાપ લાગે. મને મરાઠા સામ્રાજ્યના સ્થાપક એ તો શિવાજી. મરાઠા સામ્રાજ્યના સ્થાપક એ તો શિવાજી. સંઘર્ષ થયો ઔરંગઝેબને બીજાપુર સાથે. તેનું મંત્રીમંડળ તો અષ્ટપ્રધાન લાગે, અષ્ટપ્રધાન લાગે. મધ્ય યુગનો સમય રે મુઘલ શાસન લાગે, મુઘલ શાસન.